હાલો.
વસંતભાઈ,
હાજી,
અને મારી ભૂલ થઈ ગઈ, વીડિયો કાઢી નાખો મારા ભાઈ.
કોણ બોલો છો ભાઈ?
લાખો રબારી.
લાખો રબારી?
હા.
હવે કાલે ફોન કર્યો તો કાઠી બની નહીં? હા, તો બાપ કાં બદલવો પડ્યો?
હા, ભૂલ થઈ ગઈ બીજી. હું
પણ એવી કેવી ભૂલ થઈ જાય આખો બાપ બદલવો પડે?
જિંદગીમાં ભૂલ નથી થઈ, પેલી ફેર આવી ભૂલ થઈ ગઈ.
જિંદગીમાં ભૂલ ન થઈ પણ આવી ભૂલ કરવી શું કેમ જોઈએ તમને? એવું થયું તો હું તમારા ભૂલ કરવી પડી?
થઈ ગયું હતું કાલે.
હા,
એ કાલે થઈ ગયું હતું એવું.
એટલે વધી ગયું તું?
હે,
પીવાઈ ગયું તું વધારે?
ના ના,
તો
કાલે એવું થઈ ગયું મનમાં.
હા, બે ત્રણ જણા આગળ તો તમે એવું જ કહેતા હતા કે હું પી ગયો તો એટલે આવું થયું હતું એમ. હા,
નામ મારું ખરાબ છે, વિડીયો કાઢી નાખો હવે. નહીં હું કોઈ ફોન કર્યો ને.
વીડિયો તો ભાઈ નીકળશે નહીં,
હે,
વીડિયો જ નહીં નીકળે. એ તો આપણે કર્યા છે તો ભોગવવા પડે,
આવું શું કરવા? હા,
જેવું કરીએ એવું ભોગવીએ. એટલે તમે જે કર્યું છે એવું ભોગવવું પડશે.
એ વાત
વીડિયો નીકળશે નહીં.
એમ
હા
ખરાબ લાગશે કોઈક સંબંધી દેખશે તો.
હા, એ તો આપણે પેલા ફોન કરવા ટાણે વિચારવું જોઈએ ને કે આ સાલું કેમ આવું.
પણ ભૂલ થઈ જાય માણસની.
અને પેલી વાર પેલું તો આવું નથી, મારા બધા વીડિયો જોવો જ છો તમે, તમને ખબર છે કે આવી રીતે આની હારે વાત કરીશું તો આ આપણને ચડાવશે. તો પછી ત્યારે વિચારવું જોઈએ ને કે આ ચડાવશે ત્યારે સમાજમાં વીડિયો જાય, સગા સંબંધીઓમાં જાય.
હા, હું તમારા બધા વીડિયો જોઉં છું.
હા, એટલે પછી તકલીફ તો રહી.
પણ કાલ કેમ થઈ ગયું કાંઈ ખબર નથી કે.
એટલે આપણે સગા સંબંધીઓને ખબર પડે ને કે આપણે કેટલામાં છીએ, કેવા છીએ.
અરે હું સારા ઘરનો છોકરો છું, ખરાબ થાય
સારા ઘરનો છોકરો એ આવું કરે?
થઈ ગઈ ભૂલ, શું કરે?
હવે ભૂલ થઈ છે તો પછી ભોગવું મારા વાલા, એમાં કાંઈ લાંબુ થાય એમ છે નહીં.
હે.
કહેતા હોય તો આ વીડિયો મૂકી દો કે ભાઈ લાખાભાઈ ભૂલ સ્વીકારી લીધી છે, માફી માંગી લીધી છે. હા, દાંત કાઢી લી.
હે,
ભૂલ સ્વીકારવાની, માફી માંગી લેવાની અને એમાં પાછા દાંત કાઢવાના. એટલે તમને કઈ એટલું બધું ઓલું મનમાં તો હોતું નથી. એક વાર બોલી ગયા બોલી ગયા, પછી માફી માંગીને વીડિયો કઢાવી નાખી, વીડિયો નીકળશે નહીં ભાઈ. દાંત કાઢો ને મજા કરો.
ના ના, એની વાત નથી. કાલ મારી ભૂલ થઈ ગઈ.
હા
હાલો,
હા,
એ કાલે મારી ભૂલ થઈ ગઈ, હવે કાઢી નાખો તમે વીડિયો વસંતભાઈ.
ના ના ભાઈ, વીડિયો નહીં નીકળે. હા, એવું જ થાય.
કેમ આવું કરો?
કેમ કે તમારે જેવા રોજ ઉઠીને મને એકાદ ધમકીઓ દઈને આવું કરે ને પછી ભૂલ માફી માંગી વીડિયો કઢાવી, એટલે હું નેવરાજી તમારી પાસે.
હે, ક્યાં ધમકી દીધી અમને?
કાલે તમે કહેતા હતા જોઈ લે, હું તો જોઈ લેવાય ને.
ના રે ના, જોઈને શું
જોયા રાખો હવે કેવું થાય છે. ફોન ઉપાડ્યા કરો ને મજા કરો.
અરે એવું નથી, મારા કોક દેખશે તો ખરાબ લાગશે.
હમ?
એ કોક દેખે તો ખરાબ લાગે વિડીયો.
હા, તો પણ એ આપણે પેલા આવી ફોન કરતા પેલા અને આવી બધી વાતો કરતા પેલા વિચારાય કે કેવું લાગે.
એ તો વાત સાચી, પણ ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
કઈ થઈ ગઈ થઈ ગઈ, એવી ભૂલ જે થઈ છે એને ભોગવવી પડે, ભોગવો.
કાઢી નાખો મારા ભાઈ.
એ નહીં નીકળે ભાઈ, ફોન ન કરતા આ બાબતે બીજી વાર.